ક્યાંક છે હૈયાફાટ રુદન તો ક્યાંક છે અજંપાભરી શોકની કાલિમા. આ છે સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં આવેલા ગુણભાખરી ગામે ભરાતો ચિત્ર વિચિત્રનો મેળો. આ વિસ્તારની આદિવાસી જનતા આ મેળામાં આવીને પોતાના મૃત સ્વજનોને યાદ કરીને હૈયાફાટ રુદન સાથેનો શોક મનાવે છે. ફાગણી અમાસના દિવસે રાજસ્થાન સહિત આ વિસ્તારના આદિવાસી લોકો અહીં મોડી સાંજથી જ આવી જાય છે અને વર્ષ દરમિયાન મૃત્યુ પામેલા પોતાના સ્વજનોને યાદ કરીને છેલ્લી વારનું રડી લે છે અને તેના અસ્થિ વિસર્જન અહીં કરી દે છે. સામાન્ય રીતે મેળો એટલે એક પ્રકારનો ઉત્સવ, ઉજવણીનો પ્રસંગ, પરંતુ સાબરકાંઠા જિલ્લામાં આ બધાથી અલગ ભરાય છે ચિત્ર વિચિત્રનો મેળો, જ્યાં આદિવાસી જનતા પોતાના સ્વજનોને યાદ કરીને પોક મૂકીને રડે છે. જોકે સવારે સૂરજનું પ્રથમ કિરણ આકડ વાકડ અને સરસ્વતી નદીના ત્રિવેણી સંગમ પર પડે કે તરત જ રુદન બંધ કરી દેવાય છે અને પછી આ આદિવાસી જનતા જતી રહે છે મેળો માલવા. અહીં એક અન્ય પણ ખાસિયત છે. આ મેળામાં જો કોઈ યુવકને યુવતી ગમી જાય તો એ યુવક યુવતીને પાન ખવડાવવા લઈ જાય છે અને યુવતીને પણ તેના પ્રત્યે અનુરાગ થાય તો તે યુવકના હાથનું પાન ખાઈને સંમતિ આપી દે છે અને બાદમાં બંનેના પરિવારજનો એકઠા થઈને લગ્નના મંગળ ગીતો ગાઈને એક નવા સંબંધની શરૂઆત કરે છે. ચિત્ર વિચિત્ર મહાદેવના સાનિધ્યમાં યોજાતો આ મેળો અસલ આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવી જાય છે. પોતાના મૃત સ્વજનોને શોક સાથે અહીં અનેક નવદંપતીઓ પ્રણય સંબંધોથી જોડાય છે અને એટલે જ આદિવાસી પ્રજાની આ ભવ્ય સંસ્કૃતિ જાણવા માટે વિદેશીઓ પણ અહીં મોટી સંખ્યામાં આવે છે.